બાપા સીતારામ, કેમ છો બધા? મોજમાં ને મોજમાં જઈશો ને મોજમાં જ રહેવાનું. હું મોજમાં જ છું અને આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને જો તમે અમારા વિડીયો જોતા હો અને અમારી ચેનલમાં નવા આવો તો પહેલાં ચેનલને મારા વાલીડા એક સબસ્ક્રાઈબ કરી નાખજો. અને વિડીયો જોતા હો તો મોબાઈલ તમારી હાથમાં જ હોય તો એક લાઇકનું ઓપ્શન આવે, એ લાઇક કરી દેજો. અને વિડીયોમાં ઠેઠ સુધી બેઠા રહેજો, વિડીયોમાં તમને મજા જ આવશે. કારણ કે આજનો વિડીયો છે આપણે લોક ભારતીય સણોસરા મોરારીબાપુની રામકથા જ્યાં ચાલી રહી છે ત્યાં આજે રામકથાનો છેલ્લો દિવસ છે, એટલે કે પૂર્ણાહુતિ છે. એટલે આપણે જઈએ છીએ મોરારીબાપુની રામકથામાં, આજનો છેલ્લો દિવસ છે. જો કે આપણે કથાનો બીજો દિવસ હતા ત્યારે પણ આપણે ગયા હતા ને એ વિડીયો આપણી ચેનલમાં ચડાવેલો છે. તો આજ આપણે જઈએ છીએ મોરારીબાપુની રામકથામાં. તો તમે ઠેઠ સુધી બેઠા રહેજો, આપણે રામકથાનું રસપાન કરીશું અને દર્શન કરીશું. તો જઈએ હવે આપણે સણોસરા મોરારી બાપુની રામકથામાં. જો રામકથામાં પહોંચી ગયા હતા. શરૂઆતમાં તે ભોળાનાથના દર્શન થયા છે.
ભોળાનાથના દર્શન થયા છે.
જો પાર્વતી હારો હારસ છે. જો ભોળાનાથ ને પાર્વતીના દર્શન થઈ ગયા છે અત્યારમાં.
હાલો.
અને લક્ષ્મણ બંને ભગવાનને પૂછ્યું છે, શું થાય છે? રામનો જવાબ છે, સીતે, લક્ષ્મણ, મોહે કઈ કઈ નંદ કી યાદ સતા. મને ભરત યાદ આવે, મને શત્રુઘ્ન સુવા નથી દેતો. એ મને જાણે એમ કહેતો હોય મારે પગ દબાવવા છે, મારે સેવા કરવી છે. અને સેવાનો સમય આવ્યો ત્યારે અમારી સેવા વિધાતાએ જૂટવી લીધી. જબ જબ રામ મને માં યાદ આવે છે, જ્યારે અયોધ્યાની યાદ આવે છે, જ્યારે જ્યારે તુલસી લખે અયોધ્યાનું સ્મરણ થાય છે, નેત્રમાંથી આંસુ પડે છે. સુમીરી માતુ પરિજન ભરત ભરત જબ જબ રામ અવધ જ્યારે જ્યારે આમ અયોધ્યાનું સ્મરણ થાય છે ત્યારે ચિત્રકૂટમાં મંદાકિની નથી વહેતી, ઠાકોરજીના આંસુડા વહે. કૃષ્ણ ચરિત્રમાં પણ આવા જ દ્રશ્યો સર્જાય છે. ઇતિ સંસ્મૃત્ય સંસ્મૃત. યશોદાને જ્યારે કૃષ્ણ અને બલરામ યાદ આવે, થોડા દિવસ રાજ્યની વ્યવસ્થા કરી અને જનકરાજ મિથિલા ગયા. થોડા દિવસો
તો પગી ગયા આપણે મોરારીબાપુની રામકથામાં અને આજનો છેલ્લો દિવસ પૂર્ણ છે.
તો હું નિયમસર વલ્કલ પહેરી તપસ્વીનું રૂપ લઈ અયોધ્યામાં ન રહું, નંદીગ્રામમાં રહેવાનું ક્યાંય જતો.
અને આજનું જે તમે પબ્લિક જોવો ને એ પબ્લિક લગભગ એટલું બધું મેં ક્યાંય જોયું નથી. આજ મેં તમને આગળ હમણાં વિડીયોમાં બતાવ્યું કેટલું પબ્લિક બેઠું છે અને હજી પબ્લિક બધું બહાર બેઠું છે.
મારો હરિ જો વનમાં રહેતો હોય તો મારાથી દૂર.
બહાર મંડપ નથી છતાં બહાર બેઠું છે, એ હું અમને તમને દેખાડું વિડીયોમાં, કારણ કે જગ્યા જ નથી ક્યાંય બેસવાની.
મારો પ્રભુ જો પૃથ્વી પર સૂતો હોય તો પૃથ્વી પર કેમ?
એવી રીતે બધા અલગ અલગ રીતે બેઠા છે, કથાનું રસપાન કરે છે, કારણ કે જગ્યા જ નથી.
ધર્મ કરતા ધર્મનો સાર. આપ નંદીગ્રામમાં રહેવાનો ખ્યાલ આવે તો જરૂર પણ એક વસ્તુ છે, કૌશલ્યાનું જો દિલ ઊભા છે તો રામ પૃથ્વી પર
બહાર જોવો કેટલું પબ્લિક બેઠું છે. જો આ બધા મંડપ વગર બેઠા છે, કારણ કે મંડપમાં ક્યાંય જગ્યા જ નથી.
ભરતજી કૌશલ્યાના ભવનમાં આવે છે. મેં ઘણી વખત આપને કહ્યું કે રામે વનવાસ નથી કર્યો, કૌશલ્યાજી પોતાની શયન
જો પબ્લિક બહાર ઊભું ઊભું સાંભળે છે, કથાનું રસપાન કરે છે.
કક્ષના દ્વાર પર એક ગાય નાખી ત્યાં
જોઈ લો, મંડપમાં જગ્યા જ નથી ને.
ભરત પ્રણામ કરવા આવે ત્યારે ત્યાં બેઠા અયોધ્યામાં નંદીગ્રામમાં
અયોધ્યામાં
અરણ્યકાંડના આરંભમાં ભગવાન રામ લક્ષ્મણ જાનકી ચિત્રકૂટથી સ્થળાંતર કરે અત્રિ ઋષિના આશ્રમમાં આવ્યા છે. અત્રિજીએ પ્રભુની સ્તુતિ કરી. એકાદ પદમાં પ્રભુના દર્શન કરી મહર્ષિ અત્રિ, જે ત્રિગુણાતીત છે, ત્રણેય ગુણોથી મુક્ત છે, અને અનસુયા એમના ધર્મપત્ની જે અસૂયાથી મુક્ત છે. કેવું દાંપત્ય છે! પુરુષ ગુણથી અને પત્ની અસૂયાથી મુક્ત. આવું દિવ્ય દાંપત્ય. એમાં અત્રિજી ભગવાન રામની સ્તુતિ કરે છે. સુંદર સ્તુતિ કરે. રસ્તામાં મહાત્માઓને મળતા મળતા પ્રભુ ગોદાવરી તટ પંચવટીમાં આવ્યા છે. બે પર્ણકુટી બનાવી છે, એક લઘુ એક વિશાળ. પંચવટીમાં એક દિવસ લક્ષ્મણજી ભગવાનને પાંચ આધ્યાત્મિક પ્રશ્નો પૂછે છે. ભગવાન એના પ્રત્યુત્તર આપે છે. આ પ્રસંગને અમારે રામાયણના જગતના સંતો રામ ગીતા કહે છે. આ રામ ગીતા છે. પછી શૂર્પણખા આવે છે, એ દંડી થઈ. એમણે રાવણને ઉકસાવ્યો, અહીંયા ખરદૂષણને દિવ્ય ગતિ મળી. રાવણ આવે.
જુઓ, આ છે મેળો, બાજુમાં મેળો શરૂ જ છે.
છે કથા મંડપમાં ટ્રેક્ટરની સેવા પણ આપી રહ્યા છે, જોઈ લો. સણોસરાથી કથા મંડપ લગન ફ્રી સેવા આવડા ભાઈ આપી રહ્યા છે રિક્ષા. આપણે પૂછીએ, મોટાભાઈ, સેવા જ આપો. કેટલા દિવસથી શરૂ છે સેવા?
આજની સેવા તો મેં આજના દિવસ સવાર.
એવું છે. અહીંથી સણોસરા બસ સ્ટેન્ડ લગન સેવા ફ્રી સેવા આપો, એટલે માણસો હેરાન ન થાય, સમયસર પોગે ને સમયસર પાછા. તો ધન્યવાદ કહેવાય તમને. હા, પ્રસાદની ડબલ લાઈન શરૂ થઈ ગઈ છે. બધી પ્રસાદ લેવાની લાઈનમાં છે, ડબલ લાઈન.
હા, તમને વાહ વાહ જાય.
ભાઈ, પ્રસાદની રૂપિયા હો. બસ.
નહીં નાખવાનું, હું કરું હું.
સીતારામ. સિયારામ.
હાલો, જય સિયારામ, જય સિયારામ. હલો,
ટ્રાફિક જ એટલી થઈ ગઈ. નહીં નહીં.
તમારા કપડાને કલર કરી દેશે, આઘા દેજો.
હા, અમારે છે ને આ બધું પબ્લિક જમે છે. અમારા હાર્દિકભાઈ બેસી ગયા છે. હા, તો આજ બાપુની કથા સાંભળીને ઘણો જીવને આનંદ થયો છે, મજા આવી છે. અને આજ તો હું વાત કરું એમ કામ કંઈ કહેવાના શબ્દો નથી, એટલું આમ કથા મજા આવી. અને બાપુની કથા એકદમ વ્યવસ્થા આજ આપને સાંભળવા મળે છે અને જગ્યાએ વ્યવસ્થા આપને મળી ગઈ હતી. શાંતિથી બેઠા બેઠા કથાનું રસપાન કરતા હતા અને બહાર મેળો કર્યો અને આનંદ કર્યો અને મહાપ્રસાદે લીધો છે. અને હવે ઘરે જઈએ છીએ, એટલે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. બાપા સીતારામ, અને મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાપા સીતારામ.